બધાની તબિયત સારી? આજે શું ખાઈને આયા તમે બધાય?
ચા રોટલી છે.
ચા ને ચા નાસ્તો કરીને આયા ને? હવે આપણે આંગણવાડી નાસ્તો ખાઈશું ને, તો ચલો બધાએ પહેલા એકી સાથે હાથ ઊંચા. કોઈએ આગુ પાછું નહીં થવાનું અને સરસ રીતે હાથ ઊંચા કરો. ચલો બધાય. હું તો તાર તું ના કરતી. આમ એકદમ સીધા હાથ માથે, એકદમ ટકટાર માથે, ખભે, સામે,
આમાં
આ બાજુ તાલી, આ બાજુ તાલી. ભારત માતા કી. ચલો આપણે આજે બાળગીત ગાશું અને કાલે બીજી પ્રવૃત્તિ કરાવશું હો. તો આપણે બાળગીત ગાઈએ તો તમારે એની સાથે સાથે એક્શન કરવાની, બરોબર? લે ખુશાલ તો આ પાડે, અમારે ડાયો છોકરો. બડી લંબી રે મારા દાદાની મૂછ, લંબી. આમ કરો, દાદાની મૂછ ક્યાં હોય? બડી લંબી રે મારા દાદાની મૂછ,
બડી લંબી રે મારા દાદાની મૂછ.
દાદાની મૂછ તો બિલાડીની પૂંછ, આની મૂછ તો બિલાડીની પૂંછ, બડી લંબી રે
દાદાની બડી લંબી રે
મારા દાદાની મૂછ,
મારી દાદાની મૂછ.
સાઈથી રંગી મેં તો દાદાની મૂછ. શેનાથી રંગી દાદાની મૂછ? સાઈ એટલે કલરથી રંગી. શેનાથી?
કલરથી.
સાઈથી રંગી મેં તો દાદાની મૂછ.
દાદાની મૂછ.
અંધારે એકલો
અંધારે એકલો
હું તો ચોકલેટ ગોતતો, ધીમેથી તાણી મેં તો દાદાની મૂછ. કઈ રીતે તાણી? ચોકલેટ ગોતતા ગોતતા દાદાની મૂછ હાથમાં આવી ગઈ. ધીમેથી તાણી મેં તો દાદાની મૂછ,
દાદાની મૂછ.
બડી લંબી રે
બડી લંબી રે
મારા દાદાની મૂછ.
મારા દાદાની મૂછ.
કાતર લઈને હું તો કાગળ કાપતો.
કાતર
કાતર લીધી હતી ને,
કાગળો
કાગળ કાપતો તો, કાતર લઈને શું કાપતો તો? કાતર લઈને હું તો કાગળ કાપતો.
કાતર લઈને હું તો કાતર કાપતો.
કચ કચ કપાણી દાદાની મૂછ.
કચ કચ કપાણી દાદાની મૂછ.
કચ કચ કપાણી દાદાની મૂછ
કચ કચ કપાણી દાદાની મૂછ.
બડી લંબી રે,
બડી લંબી રે,
મારા દાદાની મૂછ.
મારી દાદાની મૂછ.
દાદાને ઓળખો ને બધાય? દાદા કોને કહેવાય? ચલો, દાદા કોને કહેવાય? આપણા પપ્પાના જે પપ્પા હોય એને શું કહેવાય?
દાદા.
દાદા. અને દાદાની પત્નીને શું કહેવાય? દાદી. અને દાદાના છોકરાને શું કહેવાય? પપ્પા કહેવાય. શું કહેવાય? અને આપણા પપ્પાથી નાના ભાઈને શું કહેવાય?
કાકા.
કાકા કહેવાય. કાકાના મોટા ભાઈને શું કહેવાય? બાપુ કહેવાય. બાપુના પત્નીને શું કહેવાય? બાપુ કહેવાય. શું કહેવાય?
બાબુ.
બાપુ. અને આપણા પપ્પાના બેનને શું કહેવાય?
ફૂઈ.
ફુઈબા કહેવાય. ફુઈબાના ઘરવાળાને શું કહેવાય? ફુવા કહેવાય. આ બધું આપણા કુટુંબ કહેવાય. શું કહેવાય? ચલો, ત્રણ તાલી આપી દો.
કુટુંબ.
સરસ. ચલો, બંધ કરી.